Corn tostada બનાવવા માટે સૌથી પહેલાં બીટના પાણીથી લોટ બાંધીશું અને ત્યાર પછી એની નાની નાની પૂડી વણી લેશું. એક સરખી આ પૂડીને કટ કરવા માટે કોઈ વાટકી કે કટરનો ઉપયોગ કરશું. બરાબર કટ થઈ ગયા પછી આ પૂડીને બંને સાઈડ બરાબર શેકી લઈશું. બંને સાઈડ બરાબર શેકી લીધા પછી ટોપિંગ કરવા માટે આપણે વાપરીએ છીએ શેકેલી મકાઈના દાણા, ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા કેપ્સિકમ અને ટામેટાં, સાથે થોડી કોથમીર અને બધો જ મસાલો મિક્સ કરીએ છીએ, જેમ કે મીઠું, મરી, થોડો ચાટ મસાલો અને લીંબુનો રસ. અને ખાટો મીઠો ટેસ્ટ આવે એના માટે દાડમ વાપરીએ છીએ. બસ આ બધા જ ટોપિંગ્સને મિક્સ કરી લઈએ છીએ. અને આવેકાડો પેસ્ટ બનાવવા માટે સૌથી પહેલાં આવેકાડો કાપી, થોડા ફુદીનો, થોડો લીંબુનો રસ નાખી એની એક પેસ્ટ બનાવી લઈએ છીએ. શેકેલા ટોસ્ટાડો પર પહેલાં આ આવેકાડો પેસ્ટ લગાડી અને પછી બધા જ ટોપિંગ્સ એડ કરી ઉપરથી થોડું ચીઝ ખમણી અને ભાવે તો થોડો લીંબુનો રસ ઉપરથી એડ કરીએ છીએ. તો તૈયાર છે આપણા કોર્ન ટોસ્ટાડો.